જિલ્લામાં કચ્છના નાના રણને અડીને આવેલા સુરેલ ગામની સીમ વિસ્તારમાં બાંધવામાં આવેલો સરકારી બંધપાળો ખેડૂતો માટે આફત બની ગયો છે. બંધપાળાના લીધે વરસાદી પાણીના વહેણમાં અવરોધ ઊભો થયો છે. વરસાદી પાણીનો નિકાલ થઈ રહ્યો નથી, જેથી ખેડૂતોના એક હજાર વીઘા જમીનમાં પાણી ભરાઈ ગયું છે. પાણી ભરાઈ જતા આ વર્ષે ચણાનું વાવેતર થઈ શકે તેમ નથી. રણકાંઠાના ખેડૂતોને આર્થિક ઉપાર્જન માટે ખેતી મુખ્ય સ્ત્રોત છે. વરસાદી પાણી ભરાઈ રહેવાથી કપાસનો પાક નિષ્ફળ ગયો છે. વાવેતર પણ કરી શકાય તેવી સ્થિતિ નથી રહી. ખેડૂતોએ નિરાકરણ માટે સુરેન્દ્રનગર કલેક્ટર, દસાડા મામલતદાર અને દસાડા વિધાનસભા ભાજપના ધારાસભ્ય પી કે પરમારને અનેકવાર રજૂઆતો કરી છે, તેમ છતાં નિરાકરણ નથી આવ્યું. સુરેલ ગામના સરપંચે અધિકારીઓ સામે પણ રોષ વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું કે વીસ બાવીસ દિવસથી રજૂઆત કરી હોવા છતાં અધિકારીઓએ ખેતરની મુલાકાત પણ નથી લીધી. તંત્રના વાંકે વરસાદી પાણીનો નિકાલ ન થતા ખેડૂતો માટે મોટી મુસીબત ઊભી થઈ ગઈ છે. આવી સ્થિતિમાં ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. જો પાણીનો નિકાલ નહીં થાય તો વાવણી કેવી રીતે થશે તે સૌથી મોટી ચિંતા તેમને સતાવી રહી છે.
અંદાજિત એક હજાર વીઘામાં પાણી ભરાયેલ છે. જે તે સમયે સરકારશ્રી દ્વારા બંધપાળો બાંધવામાં આવ્યો હતો, ત્યાં કુદરતી વહેણ હાલ બંધ છે, જેથી ખેડૂતોને ખેતી કરવામાં બહુ મોટી હાલાકી થાય છે અને અત્રે કપાસના પાક ઊભા બળી ગયા છે અને જે તે અત્યારે જે સમયમાં પાણીનો નિકાલ કરવામાં આવે તો આગળ અમે ખેતી કરી શકીએ છીએ એમ છીએ. અગાઉ અમે લેખિત અને મૌખિત મામલતદારશ્રી, પ્રાંત અધિકારી, ખેતીવાડી અધિકારી, કલેક્ટરશ્રી અને ગ્રામ પંચાયત સરપંચશ્રીને રજૂઆત કરી છે, પણ હજુ અમારા સ્થળ ઉપર આવી કોઈ સરકારશ્રીએ કે કોઈ ધ્યાન દીધું નથી.
જે ખેતીલાયક જમીન છે એમાં પાણી ભરેલું છે અંદાજે એક હજાર હેક્ટરમાં. તો એ પાણીનો નિકાલ કરવા માટે અમે અરજી વારંવાર રજૂઆત કરેલી મામલતદાર શ્રી સાહેબ, કલેક્ટર શ્રી સાહેબ અને એમએલએ સાહેબને. તાલુકામાં અનેક અધિકારીઓને જાણ કરેલી, પણ તે છતાં કોઈ નિકાલ આવેલ નથી. તો એ નિકાલ લાવવા માટે તાત્કાલિક રજૂઆત કરીએ છીએ.
ગામ લોકો મારા પાસે વારંવાર રજૂઆત લઈને આવતા હતા. તે મેં કીધું કે ચલો તમારી સાથે હું આવું, અને પછી મેં મામલતદારમાં આપી, એ કલેક્ટરને આપી, પ્રાંત અધિકારીને આપી અને સુરેલ ગ્રામ પંચાયતને પણ એમણે અરજી આપેલ છે અને ખેડૂતને સહી સાથે. અને આશરે વીસેક દિવસ થયા તો હજુ કોઈ અધિકારી સ્થળ ઉપર તપાસ કરવા આવેલ નથી. અને અમારે કપાસ અત્યારે હાલ રજૂઆત જોવા આવો, કપાસનું મોટું નુકસાન છે.
ગામમાં જે વરસાદની પાણીના ભરાવાના કારણે એક હજાર વીઘા જમીન જે પડતર પડી છે, એના સંદર્ભે ગામ લોકોએ અમને રજૂઆત કરેલી અને બે ઓક્ટોબરની ગ્રામ સભામાં પણ લોકોએ આ પ્રશ્ન લીધેલો છે. આવી રીતે રજૂઆત અમને અને સરપંચશ્રીને મળેલ છે, એટલે આગલા કાર્યવાહી એના પ્રમાણે કરવામાં આવશે.